નમસ્કાર દોસ્તો, સુપરફાસ્ટ તાજા સમાચારમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. દોસ્તો, તાજા અને મહત્વના સમાચારની વાત કરી લઈએ તો પ્રથમ સમાચારને લઈને વાત કરી લઈએ તો હાલ ગુજરાતમાં ઠંડી, ગરમી અને વરસાદ તમામ સિઝનનો અનુભવ થઈ રહ્યો છે, પરંતુ હવે સતર્ક થઈ જવું પડશે, કારણ કે બે હજાર ચોવીસનું પહેલું વાવાઝોડું આવી રહ્યું છે. આગાહીકાર આંબાલાલ પટેલે આ વર્ષના પહેલા વાવાઝોડાની આગાહી કરી છે. જાન્યુઆરી મહિનાના અંતમાં વાવાઝોડું આવી રહ્યું છે. હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું કે ભૂમધ્ય સાગરમાં ચક્રવાત સર્જાયું છે, જેની અસર ભારતના પશ્ચિમ ભાગ ઉપર થશે. ચોવીસથી છવ્વીસ જાન્યુઆરીએ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર ગુજરાતમાં જોવા મળશે, જેની અસરના ભાગરૂપે કચ્છ, પશ્ચિમ સૌરાષ્ટ્રમાં વરસાદની શક્યતા છે, જ્યારે ગુજરાતમાં અન્ય ભાગોમાં વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતા છે. આંબાલાલ પટેલે આગાહી વિશે જણાવ્યું કે જાન્યુઆરીમાં ઉત્તર ગુજરાત અને કચ્છમાં ઠંડીનો ચમકારો અનુભવાશે. કચ્છ અને ઉત્તર ગુજરાતમાં તાપમાન દસ ડિગ્રીથી નીચે જવાની શક્યતા છે. હિલ સ્ટેશન માઉન્ટ આબુમાં ઠંડીનો કહેર જોવા મળ્યો છે. લઘુત્તમ તાપમાન ઝીરો પર પહોંચ્યું છે. ઠંડીનો પારો ગગડતા બરફની પાતળી ચાદર છવાઈ ગઈ છે. કાર, ઘાસ અને વૃક્ષો પર બરફ જામી ગયો છે. લોકો ઠંડી ઉડાડવા તાપણાનો સહારો લઈ રહ્યા છે. હજુ પણ લઘુત્તમ તાપમાન નીચું જાય તેવી શક્યતા છે. દર્શક મિત્રો, બીજા મહત્વના સમાચારની વાત કરી લઈએ તો આવતીકાલથી અયોધ્યામાં શરૂ થઈ જશે પૂજન વિધિ. એકસો પચાસથી બસો કિલો વજનની હશે રામલલ્લાની પ્રતિમા. સમાચારને જાણી લઈએ તો અયોધ્યામાં રામલલ્લાના અભિષેકની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. તે દરમિયાન શ્રી રામ જન્મભૂમિ તીર્થક્ષેત્ર ટ્રસ્ટના જનરલ સેક્રેટરી ચંપત રાયે સોમવારે જણાવ્યું હતું કે પ્રાણ પ્રતિષ્ઠા સંબંધિત પૂજાવિધિ આવતીકાલથી શરૂ થશે. ચંપત રાયે વધુમાં જણાવ્યું કે આ પૂજા પદ્ધતિ એકવીસ જાન્યુઆરી સુધી ચાલુ રહેશે. તેમણે વધુમાં કહ્યું કે રામલલાનો અભિષેક બાવીસ જાન્યુઆરીએ બપોરે બાર વાગ્યાને વીસ મિનિટે શરૂ થશે, બપોરે એક વાગ્યા સુધીમાં પૂર્ણ થશે. આ અંગે આયોજન કરવામાં આવી રહ્યું છે. ચંપત રાયે વધુમાં જણાવ્યું કે રામલલાના અભિષેક બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી, રાજ્યપાલ આનંદીબેન પટેલ અને મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ, શ્રી રામ જન્મભૂમિ તીર્થક્ષેત્ર ટ્રસ્ટના પ્રમુખ મહંત નૃત્ય ગોપાલ દાસ અને રાષ્ટ્રીય સ્વયંસેવકના વડા મોહન ભાગવત પોતાની લાગણી વ્યક્ત કરશે. તેમણે પ્રેસ કોન્ફરન્સ દરમિયાન વધુમાં જણાવ્યું કે ભગવાન રામની મૂર્તિનું વજન એકસો પચાસથી બસો કિલોગ્રામ છે. રામલલ્લા પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ બાવીસ જાન્યુઆરીએ છે, તેમાં વિવિધ ક્ષેત્રની હસ્તીઓ પણ સામેલ થશે.
ચંપત રાયે વધુમાં જણાવ્યું કે મૈસૂરના અરુણ યોગીરાજ દ્વારા બનાવવામાં આવેલી રામલલાની નવી પ્રતિમાને રામ મંદિરમાં સ્થાપિત કરવા માટે પસંદ કરવામાં આવી છે. ન્યૂઝ એજન્સીના જણાવ્યા અનુસાર નવા રામ મંદિરમાં રામલલાની વર્તમાન પ્રતિમા પણ રાખવામાં આવશે. તેમણે વધુમાં કહ્યું કે ત્રેવીસ જાન્યુઆરીથી લોકો રામ મંદિરમાં ભગવાન રામના દર્શન કરી શકશે. દર્શક મિત્રો, બીજા મહત્વના સમાચારની વાત કરી લઈએ તો બાવીસ જાન્યુઆરીએ ભગવાન રામ આપણને દર્શન આપશે. પ્રાણ પ્રતિષ્ઠા પહેલાં પીએમ મોદીએ આપ્યો મોટો સંદેશ. સમાચારને જાણી લઈએ તો અયોધ્યામાં રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા પહેલાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દેશની જનતાને એક ખાસ સંદેશ આપ્યો છે. પીએમ મોદીએ કહ્યું કે ભગવાન રામ બાવીસ જાન્યુઆરીએ આપણને દર્શન આપશે. તેમણે કહ્યું કે બસ થોડા દિવસોની વાત છે, આ પછી ભગવાન શ્રી રામ એક વિશાળ મંદિરમાં દેખાશે. વડાપ્રધાને કહ્યું કે હું પોતાને જ ખૂબ ભાગ્યશાળી માનું છું કે અયોધ્યામાં રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠામાં ભાગ લેવાની તક મળી રહી છે. પીએમ મોદીએ રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા માટે અગિયાર દિવસની વિશેષ વિધિ શરૂ કરી છે. આ પ્રસંગે તેમણે કહ્યું કે આ એક મોટી જવાબદારી છે. આપણા શાસ્ત્રોમાં પણ કહેવાયું છે કે આપણે ભગવાનના યજ્ઞ અને ઉપાસના માટે પોતાના દિવ્ય ચેતનાને જાગૃત કરવી પડશે. આ માટે શાસ્ત્રોમાં વ્રત અને કડક નિયમો પણ જણાવવામાં આવ્યા છે. તેનું પાલન કરવા માટે પવિત્રતા પહેલાં કરવામાં આવે છે. તેથી મને કેટલાક પવિત્ર આત્માઓ અને આધ્યાત્મિક યાત્રાના મહાપુરુષો પાસેથી મળેલા માર્ગદર્શન અનુસાર તેમના દ્વારા સૂચવેલા યમ નિયમો અનુસાર હું આજથી અગિયાર દિવસની વિશેષ વિધિ શરૂ કરી રહ્યો છું. એક ભાવાત્મક સંદેશમાં પ્રધાનમંત્રીએ રામભક્તની પ્રાણ પ્રતિષ્ઠા સુધીની દોડમાં સમગ્ર રાષ્ટ્રને તરબોળ કરવાની લાગણીની નોંધ લીધી છે. દર્શક મિત્રો, બીજા મહત્વના સમાચારની વાત કરી લઈએ તો પ્રાણ પ્રતિષ્ઠા પહેલાં આમ આદમી પાર્ટીએ કરી મોટી જાહેરાત, તમામ એસેમ્બલીમાં હનુમાન ચાલીસાનું આયોજન કરશે. સમાચારને જાણી લઈએ તો બાવીસ જાન્યુઆરીએ અયોધ્યામાં ભગવાન શ્રી રામ મંદિરના અભિષેકને લઈને દરેક જગ્યાએ લોકોમાં ઉજવણી અને ઉત્સાહ છે. તે જ સમયે આમ આદમી પાર્ટીએ પવિત્રતા પહેલાં એક મોટી જાહેરાત કરી છે. આમ આદમી પાર્ટીએ એક નિવેદન જારી કરીને દિલ્હીની તમામ વિધાનસભાઓમાં સુંદરકાંડનું આયોજન કરવાની જાહેરાત કરી છે. આમ આદમી પાર્ટીના નિવેદન અનુસાર દિલ્હીના ધારાસભ્યો અને કાઉન્સિલરો દર મહિનાના પહેલા મંગળવારે સુંદરકાંડ અને હનુમાન ચાલીસાનું આયોજન કરશે.
આપને જણાવી દઈએ કે ભારતીય જનતા પાર્ટી બાવીસ જાન્યુઆરીએ અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા મુદ્દે દેશને રામમય બનાવવાની તૈયારીમાં છે. આમ આદમી પાર્ટીએ પણ દિલ્હીથી મોટું પગલું ભર્યું છે. આમ આદમી પાર્ટીએ તેના સોશિયલ મીડિયા એકાઉન્ટ દ્વારા પોસ્ટ કર્યું છે કે જય સિયારામ, દિલ્હીનો દરેક ખૂણો સુંદરકાંડના પાઠ અને હનુમાન ચાલીસાથી ભક્તિમય બની જશે. આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અને દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે પણ ટ્વીટ પર લખ્યું છે કે દરેકની ખુશી, શાંતિ અને પ્રગતિ માટે આવતીકાલે આમ આદમી પાર્ટી દિલ્હીમાં ઘણી જગ્યાએ સુંદરકાંડના પાઠનું આયોજન કરી રહી છે. વાસ્તવમાં બાવીસ જાન્યુઆરીએ અયોધ્યામાં ભગવાન શ્રી રામની મૂર્તિનો અભિષેક થવાનો છે અને સોળ જાન્યુઆરીએ નવા રામ મંદિરમાં રામલલાની જૂની મૂર્તિ અને નવી મૂર્તિઓની સ્થાપના કરવામાં આવશે. બાવીસ જાન્યુઆરીના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા ભગવાન શ્રી રામની મૂર્તિની આંખો આવરી લેવામાં આવશે. દર્શક મિત્રો, બીજા મહત્વના સમાચારની વાત કરી લઈએ તો અયોધ્યા જંકશન અયોધ્યા ધામથી ઓળખાશે. રેલવે સ્ટેશનના ઉદ્ઘાટન પહેલા નગરજનોને મોટી ગિફ્ટ. સમાચારને જાણી લઈએ તો અયોધ્યા રામ મંદિરના ઉદ્ઘાટન પહેલા અયોધ્યા રેલવે સ્ટેશનનું નામ બદલી દેવામાં આવ્યું છે. રેલવે સ્ટેશન હવે અયોધ્યા ધામના નામે ઓળખશે. રેલવે સ્ટેશનનું નામ બદલવાનો આદેશ આજે એટલે કે બુધવારે આપવામાં આવ્યો છે. માહિતી અનુસાર મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે બે દિવસ પહેલા નિરીક્ષણ દરમિયાન સ્ટેશનનું નામ અયોધ્યા ધામ રાખવાની ઈચ્છા વ્યક્ત કરી હતી, જે બાદ આ નિર્ણય લેવામાં આવ્યો છે. આ ઘોષણાથી રામ ભક્તો ઘણા ખુશ જોવા મળી રહ્યા છે. અયોધ્યા રેલવે સ્ટેશનને લઈને વાત કરી લઈએ તો અયોધ્યા રેલવે સ્ટેશન ત્રેતાયુગને પ્રદર્શિત કરનારા સ્થળ તરીકે તૈયાર કરવામાં આવ્યું છે. આ સ્ટેશનને જોઈને તમને ભવ્ય મંદિરમાં પ્રવેશ્યાનો અનુભવ થશે. રેલવે સ્ટેશનથી રામ મંદિર આશરે એક કિમી દૂર છે. આ સ્ટેશન આશરે પચાસ હજાર યાત્રિકોની ક્ષમતા ધરાવે છે. ત્રીસ ડિસેમ્બરના રોજ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આ સ્ટેશનનું ઉદ્ઘાટન કરશે. દર્શક મિત્રો, છેલ્લા અને મહત્વના સમાચારની વાત કરી લઈએ તો ગુજરાતથી ધ્વજદંડ, મહારાષ્ટ્રના દરવાજા અને રાજસ્થાનના પથ્થર, રામ મંદિર નિર્માણની કારીગરી દેશના તમામ રાજ્યોમાંથી યોગદાન. સમાચારને જાણી લઈએ તો પીએમ નરેન્દ્ર મોદી બાવીસ જાન્યુઆરીએ રામ મંદિરના ગર્ભગૃહમાં રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમનો ભાગ બનશે, ત્યારે તેઓ મંદિરના નિર્માણમાં સમગ્ર દેશની ભાગીદારી જોશે. દર્શક મિત્રો, બીજા મહત્વના સમાચારની વાત કરી લઈએ તો લોકસભા ચૂંટણી પહેલા ગિફ્ટ સિટીને મળશે વધુ એક ભેટ. મેટ્રો કનેક્ટિવિટીને લઈ ગાંધીનગરવાસીઓ માટે ગુડ ન્યૂઝ. સમાચારને જાણી લઈએ તો ગાંધીનગરમાં આવેલું ગિફ્ટ સિટી અત્યારે ચર્ચાનું કેન્દ્ર બન્યું છે. દારૂ પરમિટ બાદ ગિફ્ટ સિટી માટે વધુ એક મહત્વના સમાચાર સામે આવ્યા છે. આગામી એપ્રિલ મહિના સુધીમાં મોટેરાથી ગિફ્ટ સિટી અને ત્યાંથી સેક્ટર વન સુધી મેટ્રો પ્રાયોગિક ધોરણે મેટ્રો શરૂ થાય તેવી પૂરેપૂરી સંભાવનાઓ સેવાઈ રહી છે. મોટેરાથી ગાંધીનગરના સેક્ટર વન સુધી મેટ્રોની કામગીરી અંતિમ તબક્કામાં ચાલી રહી છે, ત્યારે મોટેરાથી ગાંધીનગર સેક્ટર વન સુધી લોકસભાની ચૂંટણી પહેલાં મેટ્રો પ્રાયોગિક ધોરણે ચાલુ કરે તેવી સંપૂર્ણ શક્યતા છે.